જય સ્વામિનારાયણ. હેલો દોસ્તો, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ શ્રી હેલ્ધી ફૂડમાં. મિત્રો, દિવાળી વેકેશનમાં મીઠાઈઓ ખાઈ ખાઈને તમારું મોઢું ગળ્યું ગળ્યું થઈ ગયું છે, તો અત્યારે આપણે બનાવવાનું છે એકદમ ટેસ્ટી અને બજારમાં મળે તેવું પનીર ચીલી. તો મિત્રો, પનીર ચીલી બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા છો અને તમને આપણા દરેક વીડિયો અને રેસીપી ગમે છે, તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો આપણી યુટ્યુબ ચેનલ શ્રી હેલ્ધી ફૂડને, અને સાથે સાથે સાઈડમાં પેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવજો, જેથી તમને આપણા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો, ફટાફટ એકદમ હેલ્ધી, ટેસ્ટી અને ઇઝીલી બની જાય ને તેવું પનીર ચીલી બનાવવાનું શરૂ કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, પનીર ચીલી બનાવવા માટે અહીંયા મેં પનીર ઘરે જ બનાવેલું છે. પનીરની રેસીપી હું તમારી સાથે આગળ શેર કરીશ. એકદમ ઇઝીલી બની જાય છે અને ઘણું બધું સરસ એવું આપણું પનીર બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકો છો, આ પનીર આપણે ઘરે જ બનાવેલું છે. પછી તેને આપણે પાણીમાં રાખી દીધું હતું, જેથી કરીને તે પનીર લાંબા ટાઈમ સુધી સારું રહે. હવે અહીંયા આપણે પનીરને પાણીમાંથી કાઢી લઈશું અને જેટલું જોઈતું છે તેટલા જ આપણે પનીરના નાના નાના પીસીસ એટલે કે ટુકડા કરી લઈશું, અને બીજું પનીર ફરીથી જે પેલું પાણી હતું તેને ફેંકી દઈશું અને બીજું પાણી એડ કરી અને તેની અંદર ફરીથી પનીર સ્ટોર કરી અને ફ્રીજમાં મૂકી દઈશું. હવે અહીંયા તમને જેવા જોઈએ તેવા પનીરના નાના નાના ટુકડા કરી લેવાના છે. અહીંયા હું આવી રીતે પનીરના એકદમ સરસ એવા ચોરસ ટુકડા કરું છું. તમે જોઈ શકો છો મિત્રો, પનીર પણ એકદમ બજારમાં મળે ને તેની કરતાં પણ સારું એવું બનીને તૈયાર થયું છે. એકદમ સોફ્ટ છે અને મોઢામાં મૂકતાની સાથે જ ભળી જાય ને તેવું આપણું પનીર બનીને તૈયાર થયું છે. એકદમ ઇઝી રીત છે પનીર બનાવવાની પણ અને સાવ અલગ રીત છે, તો તે પણ હું આગળ તમારી સાથે શેર કરીશ. હવે અહીંયા આપણે જે પનીરનો વધેલો ટુકડો છે તે ફરીથી સ્ટોર કરીને મૂકી દીધો છે, અને અહીંયા આપણે જે પનીરના નાના નાના પીસીસ કર્યા છે તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. અડધીથી પોણી ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરશું. અડધી ચમચી જેટલી હિંગ એડ કરશું. બે ચમચી જેટલો આપણે સોયા સોસ એડ કરશું. મિત્રો, પનીરની કોઈ પણ રેસીપી શરીર માટે ખૂબ જ સારી એવી હોય છે. ડાયટ કરતા હોય તે પણ આ પનીર ચીલી ખાઈ શકે છે, કેમ કે પનીરમાં પ્રોટીનનું પ્રમાણ વધારે પ્રમાણમાં હોય છે, એટલે થોડું પનીર પણ તમારી ભૂખ મટાડી દેશે અને સ્વાદમાં પણ તમને ખૂબ જ સારું એવું લાગશે. અને થોડું એવું પનીર ચીલી ખાશો ને તો પણ તમારે બીજું કંઈ ખાવાની જરૂર નહીં પડે. હવે અહીંયા મેં પનીરની અંદર આદુ છીણીને એડ કર્યું છે.
હવે આ પનીરને આપણે એક બાજુ રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે ફટાફટ કેપ્સિકમના ટુકડા કરી લઈએ. મિત્રો, અહીંયા મારી પાસે ખાલી ગ્રીન કલર એટલે કે લીલા કલરનું જ કેપ્સિકમ અવેલેબલ હતું. બાકી જો તમારી પાસે લાલ, પીળું અને લીલું ત્રણેય જો કેપ્સિકમ હોય તો તમે ત્રણેય કેપ્સિકમના ટુકડા કરીને એડ કરી શકો છો. પનીર ચીલી આપણું એકદમ કલરફુલ બનશે. પણ અહીંયા મારી પાસે આ એક કલરનું જ કેપ્સિકમ અવેલેબલ હતું, એટલે અહીંયા મેં એક મોટું લીલું કેપ્સિકમ આવી રીતે કટ કરીને લીધું છે. ત્યાર પછી આપણે પનીર ચીલી બનાવવાના છીએ એટલે થોડું તીખું પણ હોવું જોઈએ તે. તો અહીંયા બે મરચીના નાના નાના ટુકડા કરી લેવાના છે. આપણે એકદમ ઝીણી ઝીણી ચોપ કરી લેવાની છે મરચીને. મિત્રો, પનીર ચીલી આપણે અત્યારે એકથી બે વ્યક્તિને સર્વ થાય તેટલું બનાવવાનું છે. તો અહીંયા મેં પનીર અંદાજે બસો ગ્રામ જેટલું એડ કર્યું છે. ઘરનું બનાવેલું પનીર છે એટલે પરફેક્ટ માપ યાદ નથી. અને એક મોટું કેપ્સિકમ લીધું છે. હવે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આપણે પનીરની અંદર ટોમેટો કેચઅપ પણ એડ કરશું અને ત્યાર પછી તેની અંદર બે ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરવાનો છે. અને આપણે જે આગળ બધા મસાલા કર્યા અને સોસ અને કોર્નફ્લોરને પનીર સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. પનીરને આ બધી વસ્તુમાં એકદમ સરસ રીતે રમટોળી દેવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું પનીર ઉપર આ બધી વસ્તુનું પડ લાગી જવું જોઈએ. હવે પનીરને આપણે સરસ રીતે બધા મસાલા સાથે મિક્સ કરી દીધું છે. ચાલો ફટાફટ પનીર ચીલી બનાવી લઈએ. તો તેની માટે અહીંયા આપણે એક પેનની અંદર ત્રણથી ચાર મોટા ચમચા જેટલું તેલ ગરમ થવા માટે મૂક્યું હતું. તેલ તમે જોઈ શકો છો સરસ ગરમ થઈ ગયું છે, એટલે આપણે ધીમે ધીમે કરી એક એક પનીરના ટુકડા આવી રીતે તેલની અંદર એડ કરી દેવાના છે. મિત્રો, શરૂઆતમાં આવી રીતે પનીરના ટુકડા એડ કરી એકથી બે સેકન્ડ સુધી એને એમનેમ જ છોડી દેવાના છે. જો તમે તરત જ ચમચીની મદદથી તેને પલટાવશો તો પનીર વ્યવસ્થિત પલટશે નહીં અને તેનું જે પડ હશે તે છૂટું પડી જશે. એટલે બે મિનિટ કે બે સેકન્ડ સુધી આવી રીતે આપણે પનીરને તેલમાં આવી રીતે રહેવા દઈશું. હવે તમે જોઈ શકો છો મિત્રો, બે થી ત્રણ સેકન્ડ જેવું થઈ ગયું છે અને પનીરનું નીચે સરસ એવું કોટિંગ થઈ ગયું છે, એટલે કે પડ થઈ ગયું છે. તો ધીમે ધીમે આવી રીતે ચમચાની મદદથી આપણે પનીરને પલટાવી લેવાનું છે. મિત્રો, આવી જ રીતે આપણે બધા પનીરના ટુકડાને ફ્રાય કરી લેવાના છે. તો આ પનીર સરસ એવું આપણું તૈયાર થઈ ગયું છે ફ્રાય થઈને. તો તેને એક ડીશમાં કાઢી લઈશું અને બીજા બધા પનીરના ટુકડાને આપણે આવી રીતે જ ફ્રાય કરી લઈશું. મિત્રો, તમે ક્યારે ઘરે પનીર ચીલી બનાવ્યું છે? જો નથી બનાવ્યું ને તો જરૂરથી ટ્રાય કરજો. હેલ્ધી છે, ટેસ્ટી છે અને ઇઝીલી બની પણ જાય છે. અને આને બનાવતા તમને બિલકુલ વાર નહીં લાગે અને એકદમ એન્જોય કરતા કરતા બનાવશો અને ખાવાની પણ એટલી જ મજા આવશે. અને આમે તે અત્યારે તો વાતાવરણ ચોમાસા જેવું થઈ ગયું છે, તો આ વાતાવરણમાં આ પનીર ચીલી જરૂરથી બનાવવાની ટ્રાય કરજો.
હવે મિત્રો, આપણું બધું પનીર સરસ રીતે સતાઈ ગયું છે, તમે જોઈ શકો છો. જો જે તેલ આપણે વધ્યું છે તેની અંદર જ આપણે થોડું આદું છીણેલું અને જે બે મરચીના ઝીણા ઝીણા ટુકડા કર્યા હતા ને તેને એડ કરી દેવાનું છે. ત્યાર પછી તે સતરાઈ જાય એટલે આપણે કેપ્સિકમ એડ કરશું, જેના આપણે માપસરના ટુકડા કર્યા હતા. હવે બે મિનિટ સુધી આ બધી વસ્તુને સરસ રીતે સાતળી લેવાની છે અને ત્યાર પછી આપણે આની અંદર એક ચમચી જેટલો આજીનો મોટો એડ કરશું. મિત્રો, આજીનો મોટો તમે સ્કીપ પણ કરી શકો છો. આજીનો મોટો એડ થઈ જાય ત્યાર પછી આપણે તેની અંદર કોબી ઝીણી ઝીણી સમારેલી છે તો તે એડ કરવાની છે. બે ચમચા જેટલી કે પછી એક મોટી વાટકી જેટલી આપણે કોબી સમારીને લીધી છે તો તે એડ કરી લીધી આપણે. હવે અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. ત્યાર પછી આપણે એક ચમચી જેટલો સોયા સોસ એડ કરશું. બે મોટી ચમચી જેટલો આપણે ટોમેટો કેચઅપ કે પછી સોસ એડ કરવાનો છે. બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે અહીંયા આપણે બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જાય અને એકદમ એક એકબીજા સાથે ભળી જાય ત્યાર પછી એક વાટકીની અંદર એક ચમચી જેટલો કોર્નફ્લોર લેશું અને તેની અંદર થોડું પાણી એડ કરી સરસ એવી કોર્નફ્લોરની પ્યોરી બનાવી અને તેને આપણે પેનની અંદર એડ કરશું. મિત્રો, કોર્નફ્લોરની પ્યોરી એડ કરવાથી આપણું પનીર ચીલી એકદમ ઘાટું અને સરસ બનશે. તો કોર્નફ્લોરની પ્યોરી જરૂરથી એડ કરજો, તેને સ્કીપ બિલકુલ નથી કરવાની. કોર્નફ્લોરની પ્યોરી એડ કરવાથી જ આપણું એકદમ પનીર ચીલી છે ને તે બહાર મળે છે ને તેવું બનશે. હવે અહીંયા આપણે જે પનીરને કોટિંગ કરી અને ફ્રાય કરી લીધું હતું તો તેને એડ કરશું. તો એકદમ સરસ એવું આપણું પનીર ચીલી માત્ર પાંચથી છ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો જરૂરથી ઘરે બનાવવાની ટ્રાય કરજો. પનીર ચીલી બની ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી તેની ઉપર ઝીણા સમારેલા ધાણા એડ કરશું. થોડા ગાર્નિશિંગ માટે તલ પણ એડ કરવાના છે. મિક્સ કરી દઈએ બધી વસ્તુને અને ફટાફટ સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈએ. તો મિત્રો, તૈયાર છે શિયાળામાં કે પછી ચોમાસામાં ખાઈ શકાય તેવું healthy tasty paneer chilli. Comment જરૂરથી કરજો કે તમને મારી આ પનીર ચીલીની રેસીપી કેવી લાગી અને જે વિડીયો હું તમારી સાથે શેર કરું છું તે પણ જરૂરથી કહેજો કે તમને કેવા લાગે છે. હવે આપણું પનીર ચીલી સર્વ થઈ ગયું છે તો તેની ઉપર ગાર્નિશિંગ માટે ઝીણા ચોપ કરેલા ધાણા એડ કરશું અને શેકેલા સફેદ તલ એડ કરશું. હવે આપણું પનીર ચીલી એકદમ રેડી થઈ ગયું છે. તો ફરી મળીએ આવા નવા નવા વીડિયો અને રેસીપી સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, ધન્યવાદ.